આગામી દિવસોમાં dalit samaj Gondal police સામે સંમેલન યોજવા જઈ રહ્યું છે. જેવી રીતે થોડાક દિવસ પહેલા દલિત સમાજના એડવોકેટ દિનેશ પાતર સામે પોલીસે જે ગુનાઓ નોંધવાની શરૂઆત કરી હતી ને જે યાતનાઓને લઈને દિનેશ પાતરે પોતાનું નિવેદન આપ્યું હતું, તેના સંદર્ભમાં જૂનાગઢના દલિત સમાજના આગેવાન devdan muchadiyaએ એક જાહેરાત કરી હતી, જેમાં લાખોની સંખ્યામાં 18 જૂનના રોજ દલિત સમાજના લોકો ગોંડલમાં ઉમટી પડશે. ત્યારે આજે ગોંડલના સર્કિટ હાઉસ ખાતે મળેલી બેઠકમાં શું ચર્ચાઓ કરવામાં આવી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. છેલ્લા થોડાક સમયથી ગોંડલમાં જે ચાલી રહ્યું છે તે ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. થોડાક દિવસ પહેલા જ ગોંડલના એડવોકેટ દિનેશ પાતર સામે જે પોલીસે ફરિયાદ નોંધી હતી તેને લઈને જબરદસ્ત મામલો ગરમાયો છે. દિનેશ પાતરે પણ પોલીસની કામગીરી સામે સવાલ ઉઠાવ્યા હતા, પોતાની વેદના રજૂ કરી હતી અને પોલીસે તેમની સાથે જે ગુનો નોંધ્યો હતો તે ખોટી રીતે કોઈ રાજકીય વ્યક્તિના ઇશારે આ ગુનાઓ નોંધવામાં આવતા હોય તેવા આરોપો દિનેશ પાતરે Gondal police સામે લગાવ્યા હતા. આના જ કારણે જૂનાગઢના દલિત સમાજના આગેવાન devdan muchadiyaએ જે રીતે ગોંડલમાં પોલીસની કામગીરી સામે આવી રહી છે તેના સંદર્ભમાં તેમણે 18 જૂનના રોજ દલિત સમાજના સંમેલનની જાહેરાત કરી છે. આગામી દિવસોમાં પોલીસ વિરુદ્ધ દલિત સમાજનું આ સંમેલન મળવાનું છે અને આ મહાસંમેલનમાં લાખોની સંખ્યામાં દલિત સમાજના લોકો ઉમટી પડશે તે પ્રકારનો દાવો પણ દલિત સમાજના આગેવાન devdan muchadiya દ્વારા કરવામાં આવી રહ્યો છે. ત્યારે આજે ગોંડલના સર્કિટ હાઉસ ખાતે દલિત સમાજના આગેવાનોની મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી, જે બેઠકમાં કઈ રીતની કાર્યક્રમની રૂપરેખા રહેવાની છે, કઈ રીતની રણનીતિ તેઓ તૈયાર કરી રહ્યા છે પોલીસ સામે, તે તમામ બાબતે ચર્ચાઓ કરવામાં આવી હતી. પહેલાં તો આ મામલે devdan muchadiyaએ શું વાત કહી છે તે સાંભળી લો.
છે, એમની સામે ચાર ચાર ખોટા ગુના દાખલ કરી દીધા છે. એ મુદ્દાને લઈને અમારું સંમેલન 18 તારીખે અમે ગોંડલમાં યોજવા જઈ રહ્યા છીએ.
કયા મુદ્દા ઉપર આ સંમેલન જે છે?
સંમેલન અમારું એ મુદ્દા ઉપર છે કે દિનેશ પાતરની સામે 4 ગુના ખોટા પોલીસે દાખલ કર્યા છે. એ ચારેય ગુનામાંથી દિનેશ પાતરને રિમૂવ કરવામાં આવે અને જે બે પીઆઈઓ છે, પીઆઈ પરમાર અને પીઆઈ ઓડેદરા, એ બે પીઆઈઓ આખું ષડયંત્ર રચીને દિનેશની કારકિર્દી પૂરી કરવાના પ્રયત્નો કર્યા છે, તો એની સામે ગુનો દાખલ થાય.
દેવદાનભાઈ, આજે સર્કિટ હાઉસમાં આજે મિટિંગ યોજાઈ છે દલિત સમાજની, શું ચર્ચાઓ ખાસ કરવામાં આવી?
ચર્ચા એ થઈ છે કે આપણું સંમેલન ગોંડલ ખાતે છે, તો ગોંડલના જે નજીકના ગામો છે, નજીકના ગામોમાંથી મોટા પ્રમાણમાં દલિત લોકો સંમેલનમાં આવે એ પ્રકારનું આયોજન કર્યું છે.
દેવદાનભાઈ, ખાસ કરીને આ સંમેલનમાં જે છે કેટલા લોકો એ આ સંમેલનમાં આવશે?
અંદાજે આખા ગુજરાતમાંથી લોકો આવવાના છે. લગભગ સૌરાષ્ટ્રના તો બારે બાર જિલ્લામાંથી બાઇક લઈને આવશે. સૌરાષ્ટ્ર સિવાયના જે દૂરના જિલ્લાઓ છે, દૂરના જિલ્લામાંથી મોટા વાહનો કરીને, ટ્રકો કરીને, બસો કરીને લોકો આવશે. તો 1 લાખ લોકો આખા ગુજરાતમાંથી ઉમટી પડે એવો મને 100% વિશ્વાસ.
અને દેવદાનભાઈ, તમારી આગળની રણનીતિ શું રહેશે?
આગળની રણનીતિ સંમેલન પછી અમે નક્કી કરશું. સંમેલન સુધીમાં અમારી જો માગણીઓ સરકાર નહીં પૂરી કરે કે પોલીસ પૂરી નહીં કરે તો અમે જે અમારી નવી રણનીતિ છે એ અમારા સંમેલન વખતે જાહેર કરશું.
તમારી શું શું માંગણી રહેશે?
અમારી બે જ માગણી છે કે બે પીઆઈઓ સામે ગુનો દાખલ થાય અને દિનેશ પાતરનું નામ આ ચારેય ફરિયાદોમાંથી રિમૂવ કરવામાં આવે.
આપે સાંભળ્યું, આ હતા દલિત સમાજના આગેવાન devdan muchadiya. તેઓ જે રીતે દલિત સમાજના લોકોને એકત્ર કરવાના કામ કરી રહ્યા છે, સમગ્ર ગુજરાતભરથી દલિત સમાજના લોકો છે તે ગોંડલના આ સંમેલનમાં ઉમટી પડશે તે પ્રકારનો આશાવાદ પણ તેઓ વ્યક્ત કરી રહ્યા છે અને આ લડાઈ હવે પોલીસ સામેની હોય તે પ્રકારનો પડકાર પણ તેમણે ફેંક્યો છે. થોડાક સમય પહેલાં તેમણે આ મામલે જે ઘટનાક્રમો બન્યા છે, જે પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓ જવાબદાર છે તેમની સામે રાજકોટના જિલ્લા એસપી હિમકરસિંહ ચૌહાણને મળીને આવેદનપત્ર પણ પાઠવ્યું હતું અને તેમણે કેટલીક અલગ અલગ માંગણીઓ પણ મૂકી હતી. જોકે હજી સુધી તે માંગણીઓ પર કોઈ છે તે નિર્ણય ન આવતા હવે અંતે આ સંમેલનની જાહેરાત થઈ છે. ત્યારે આગામી સમયમાં શું મહત્ત્વના ખુલાસાઓ થાય છે, સંમેલનને લઈને શું નવી નવી અપડેટો આવે છે, એટલે જ આપના સુધી પહોંચાડતા રહીશું. એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.